તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત અને હવાર હવારમાં મોર્નિંગ મોર્નિંગમાં આપણે રનિંગ કરવા આવી જઈએ છીએ. જોઈ લો તમે, ઠંડી બહુ પડે છે આજ તો, પાછળ ધુવા બહુ પડે છે. જોઈ લો મિત્રો, પાછળ કશું દેખાતું નહીં. તો અત્યારે થોડી રનિંગ પતાવી દઈએ, કસરત કરી લઈએ, પછી મસ્ત ફ્રેશ થઈને તમને મળીએ. બન્યા રહેજો. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે આઠ અને તમે આગળના ભાગમાં જોયું, આપણે સાત વાગે ઉઠ્યા હતા. આજે લેટ ઉઠ્યા હતા, પણ રનિંગ એ મસ્ત કરી લીધી, કસરત એ સરસ કરી લીધી, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, તને ફક્ત ચા પીવાની બાકી છે. તો આપણો નાસ્તો બને છે તે ચા પી લઈએ. અને એક છોકરું આવી ગઈ છે. એ આજે ભાઈ, એક છોકરું કેટલા વાગે ઉઠ્યું તું? હલે ભાઈ, એક છોકરું કેટલા વાગે ઉઠ્યું તું? જય, ગુડ મોર્નિંગ. હા હા, ચા જો ભાઈ, ચા પીઓ ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું પાંચ વાગે ઉઠ્યો તો ઉઠ્યો તો મુન્યો નિહામાં ગયો, પપ્પા ડોવા ગયો તો, પપ્પા નાયો, પપ્પા અમે શા પી લઈએ. બાપુ કહેજે, બાપુ કહેજે, એક જ કહેજે. ઓહો. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ અને ચા પીને કાલે જતા મારા મમ્મા ઘેર, એ મારા બા, જે મારા મમ્મીના મમ્મી કહેવાય, એ આજે આવેલો શું હોય કર મહેમાન ગતિ. રાતે મારા હાથે ગાડીમાં જ આવ્યો હતો, પણ મેં બતાવ્યો નતો. મારો ભાઈ છે, હજી સુધી ધુમ્મસ હટ્યો નહીં. તો મિત્રો, મારા માટે મસ્ત દૂધ ગરમ કરી દીધું છે અને વઘારેલો રોટલો મસ્ત તૈયાર થઈ ગયો છે અત્યારમાં સવારમાં મોર્નિંગ મોર્નિંગમાં. અને આપણે પાપડી લાવ્યા હતા કાલે વડનગરથી તીખી, તો પાપડી એ લીધી છે અને ડીગી ચા પી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, ફટોફટ થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને દૂધ પી લઈએ અને પછી મળીએ. તો બંને. તો મિત્રો, બાજુના ગામમાં જવાનું છે પૈસા આલવા માટે. હું મારા કાકાનું બાઈક લઈ અને પૈસા આલવા નીકળ્યો છું. તો આપણે ફટોફટ પૈસા લઈએ.
તો મિત્રો, પૈસા લઈને ઘેર આવી જાય છે અને હવે નીકળે છે નવી ચેનલના શૂટિંગમાં. અત્યારે વાગી જશે સાડા નવ, તો ફટોફટ જલ્દીથી જઈએ, શૂટિંગ કરી અને પછી આવી જઈએ. મોમો આવ્યા છે તો મોમાન બાઇકમાં જવાનું. તો મિત્રો, અમારી મંડળી તૈયાર થઈ ગઈ છે. અત્યારમાં વહેલા વહેલા ઠટ્ટા ઠટ્ટા બધા શૂટિંગમાં આવી જાય છે. મોમો વિડીયો જોવું છે, રાજુ કાકો કપડો બદલે છે ને લકેશને કપડો બદલી કાઢ્યો છે. નિકો કેમેરામેનની કોઈક થોડી ઘણી ખામી આવી હોય તો એને બધા ટકોર કરે. બાકી હવે કામ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. એવું કેવું રાજુ કાકા?
હા, કરી દઈએ ને.
અને નવી ચેનલમાં જેટલો સપોર્ટ કરો છો એના કરતાં વધારે સપોર્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો, એવું કહો.
આને મારે નવી ચેનલમાં જેટલો સપોર્ટ કરો છો ને એનાથી વધુ સપોર્ટ કરો.
અને વિડીયો શેર કરતા રહો.
અને વિડીયો બને ત્યાં સુધી શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરી લેજો.
રાજુ કાકાની કોમેન્ટ પેલી સોરી હા, અને રાજુ કાકાની એક્ટિંગ કેવી લાગી, વની એક્ટિંગ કેવી લાગી, અલ્કેશની એક્ટિંગ, તો મિત્રો કમેન્ટમાં અવશ્ય લખજો કે ભાઈ નવા કલાકારોનું કામકાજ સારું છે.
જે જેની એક્ટિંગ સારી લાગતી હોય એને કહેવાનું.
અમારામાં કોઈ ખોટ હોય તો એ પણ લખી દેજો. તો ચોક્કસથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તો કશો વાંધો નહીં. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને પછી મળીએ. જો મેળવશે તો એક બે કટ બતાવું. તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પતી ગયું છે. હવે ઘેર નીકળવાની તૈયારીઓ કરીએ છીએ. બધા કપડો ચેન્જ કરે છે, તો ફટોફટ ઘેર જઈએ. ઘેર જઈને તો પાછું Jogmaya tiger ના શૂટિંગમાં જવાનું છે. ઘેરથી મસ્ત માથું લઈને આવીએ, પણ આવીને પાઘડીને એવું બધે ને એટલે પછી બધું માથું ફેદાઈ જાય. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને અમે ઘેર આવી જાય છીએ ને ડીગી માટે લાવ્યો છું હું ખમણ, મળતું હતું એટલે. ડીગી આલ્યા તારી ભાઈ, મમ લાવ્યો તારા ઓલે મમ લાવ્યો ભાઈ. અને માં ચો ગયો? જતો રે ઘેર જતો રે. લે હાલ હદો કમ કમ હદો હાલું ભાઈ. જુલી ખુશ થઈ ગઈ છે ભાઈ. જુલી આ યુદ્ધ ઘેરડો આલુ કોથળી મારો. જુલીને ખાવાનું મૂકવાનું એટલે હું મૂકતા હું, આ લઈ જા ઘરમાં. હા હા, મારું શેટર ને થેલો બધું લઈ જાઓ. અરે ઘેર લઈ જાય. તો મિત્રો, આ છે જુલીને જમવાનું. બેજા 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 બેજા.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા બાર ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં નીકળીએ, કારણ કે આજે નવી ચેનલનું શૂટિંગ કર્યું એમાં થોડા ઘણા લેટ પડી ગયા છીએ. અને મારા બાજુમાં ડીકુ બેઠું છે, એને ફોન જો. આલુ આલુ બેટા, આલુ બંધ થઈ જાય. તો મિત્રો, હું હવારોનો ઘેર નહોતો ને એટલે ડીગી રીવાણી. તમે બતાવો જમવામાં આજે શું બનાવ્યું છે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલાવર, રીંગણો અને બીજું છે દોણા, તુવેર તો નહીં, વટોણાનું શાક છે. અને ઘઉંની રોટલીઓ મસ્ત રેડી થઈ જાય છે. છાશ લઈ લીધી છે આપણે ઘરની. તો મિત્રો, મસ્ત ખાઈ લીધું છે ધરાઈને અને હવે નીકળે છે શૂટિંગમાં. મોમો બાઇક લઈને આવી જાય તો ફટોફટ બેસી જઈએ બાઇકમાં. અને એક વાગી ગયો, દસ મિનિટ બાકી છે ખાલી એક વાગવામાં, તો જલ્દી જલ્દી પહોંચી જઈએ. તો મિત્રો, આપણું શૂટિંગ પૂરું થઈ ગયું હતું ને અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને આપણે મોમાને બહાર જવાનું હતું એટલે બાઇક લઈને નીકળ્યા છે. આપણા હોટલવાળા મિત્ર છે બહાર, બે જણા મોમાને ગામમાં આવી ગયા મારે એ બાજુના ગામમાં લેવા જતા, એટલે અમે મૂકવા આવ્યું છે મારા અલ્લાહને. જો જંત્રા લાવો તો બાપા સીતારામના અમે હોટલ રહી તો ચા પાણી કરજો, નામ લેજો, બોલાવી દઈશું ફટલે. શું કેવું છે ચંદ્ર?
હા, જય માતાજી.
તો પેટ્રોલ ભરાઈ દઈએ પેટ્રોલ પંપે અને પછી નીકળીએ ઘેર. તો મિત્રો, હવે ઘેર પહોંચી જઈએ છીએ ને આજ થોડું ઠંડીનું મોજું વધારે પડી ગયું છે, એટલે આવીને સીધું આપણે સ્વેટર પહેરી લીધું અને મસ્ત ચા લઈને બેસી જઈએ છીએ ચા પીવા માટે. તો ફટોફટ ચા પી લઈએ. શાળામાં જઈને આવ્યો? બેનને હું આલ્યું ઇલેક્શન
એકડી.
તે લખી?
ઓવે.
હા, સાચું કે?
ઓવે. અને બીજો કક્કો.
કક્કો લખે, બોલજે, કક્કો બોલજે.
ક ખ ગ ઘ ચ છ જ ટ ઠ ડ ઢ ણ ત થ ધ ન પ ફ બ ભ મ ય લ વ શ શ હ ણ શ ગ ન.
બે અક્ષર ખાઈ જઈ તું, બે અક્ષર.
कितना बोल?
નહીં બોલો, આમ ચાલશે. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી ખેતરમાં ઓટો મારીએ. તો મિત્રો, આઠ વાગી જશે ને આપણે થઈ જશે જમવાનો ટાઈમ. અડધો કલાક થોડી ઘણી મગફળીઓ કાઢી એટલે ભૂખ ના લાગી, અડધો કલાક નીકળી ગયો આપણે. મને લેસન કરી દીધું કમ્પ્લીટ?
હા, હવે હું બતાવું.
ના ના, ચાલશે, નહીં તો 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 પછી કરી જ દીધું છે તાણ, હવે ખાવાનું નહીં.
ના, બતા દે. હા,
આનું શાક કરીએ.
ફુલેવર.
તો મિત્રો, શાક બનાવ્યું છે તો જોઈએ, હજી ખબર તો નહીં, પણ ફટોફટ ખાઈ લઈએ. આ આયો ચોકલો હું કર કેજે કે કેજે
કુબી કુબી પપ્પા, કુબીનું શાક.
સારું કે જે કે એ એ કે જે દીકુ કે કાધું ઠંડી આવે તો ખાઈ લ્યો, ખાઈ લે,
ખાધું. ખેલો.
ખાઈ લે ભાઈ.
ખેલો ભાઈ ખેલો.
તો મિત્રો, આપણે અત્યારે વાગી ગયા છે સાડા સાત ને રોટલા કરવાનું કામકાજ ચાલુ હતું એટલે તાપુ બેઠા છીએ. અને મારા મા આવ્યો તો કાલે મારા મમ્મા ઘેરથી, મારા હંગાથી. એ આજ જતો રહ્યો એના ઘેર, પણ એવા એવા આવી હતી મગફળીઓ, તો મગફળીઓ પાકી હતી એટલે આપણા ઘેર સ્પેશિયલ ખાવા માટે મોકલાવી છે. તો તમને બતાવું, ત્યારે શેકવાનું કામકાજ ચાલુ છે મગફળીઓનું અને આપણે તાપવાનું કામ ચાલુ છે. તો મિત્રો, શેકાઈ જાય એટલે તારે શિયાળામાં મગફળીઓ ખાવાની મજા આવી જાય અને એક તો ચાલુ વરસાદ હોય એટલે ખાવાની મજા આવી જાય. તો મગફળીઓ શેકાય એટલે થોડી ઘણી ખાઈએ. તો મિત્રો, આપણે બનાવ્યું છે કોબીનું મસ્ત શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલીઓ છે અને બાજરીઓના બાજરીના રોટલા છે અને આમાં દૂધ છે. તો મુન્ને મીઠું લઈને આવી ગયો, તો ફટોફટ ખાઈ લઈએ. ખાવા નહીં તાર?
મેં ખાધું.
સારું હે. તો મિત્રો, કોબીનું શાક, ઘઉંના રોટલા, બાજરીના રોટલા, દૂધ, જલ્દીથી ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ.
એ પપ્પા.
તો મિત્રો, મસ્ત જમી અને આપણે બોર્ડની અંદર આવી જઈએ છીએ એડિટિંગ કરવા માટે અને બીજું ત્રીજું કામ કરવા માટે. મિત્રો, તમારી જે અમુક કમેન્ટો હોય છે એ કમેન્ટો હું વાંચું છું. તો અમુક મિત્રોના ઘણા ખરા પ્રશ્નો હતા કે ભાઈ તમારા પિન્ટુભાઈ શું સંબંધ થાય? તો ભાઈ, પિન્ટુભાઈ મારા મોટા ભાઈ છે. અને અમુક મિત્રોને એવી એક કમેન્ટ હતી કે ભાઈ, પિન્ટુભાઈનું ઘર બતાવજો. તો બિલકુલ મારું ઘર જેવું છે ને એવું બાજુમાં જ એક જ ઘર પિન્ટુભાઈનું ઘર છે. આપણે બે ઘર બતાવીએ જ છીએ તમને બ્લોગમાં. અને એમનો બે છોકરો છે. છોકરો છે એનું નામ ભવિષ્ય છે અને જેને ચકુ કહીને બોલાવશું એનું નામ જયમિની છે. મારી બે બેબી છે. એકનું નામ આરાધ્યા છે, જેનું મુન્યો કહું છું, અને એકનું નામ આધ્યશ્રી છે, જે આપણી ડીગી છે. પછી બીજા મિત્રને પ્રશ્ન હતો કે ભાઈ, તમારી જમીન કેટલી છે વિરમભાઈ? તો મિત્રો, આપણો અઢીથી ત્રણ વીઘા જેટલી જમીન છે, વધારે જમીન નથી. અને બીજી જમીન જે અમે બતાવીએ છીએ એ અમે વાવીએ છીએ. ફાધર કોમ કરે છે, બધું મજૂરો પાસે કોમ કરાવીએ છીએ. બાકી તો ફ્રી તો પડતા નહીં એટલે. અને જો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા તો વીડિયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને શિયાળો ચાલે છે તો સારું સારું કોક ખાજો બને બને. તુવેર ટોઠા છે, લીલી હળદર છે, કચરિયું છે, મેથીના લાડુ છે. આ બધું મિત્રો અત્યારે હાલ સિઝન ચાલે છે, એટલે જલ્દીથી લાઈ લાઈ અને સારું સારું ખાજો, જેનાથી શરીરને ચુસ્ત રહે. અને આપણે જલ્દીથી એક તુવેર ટોઠાનો વિડીયો લઈને આવીશું. રેસીપી બનાવવા મોમો આવવાના છે તો બનાવીશું, તમને બતાવશું. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.